આ વિડીયો છે કામચાટકામાં કુરિલ ટાપુનો, જ્યાં સુનામી ત્રાટકતા 13 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. ઘરની છત પરથી કાટમાળ પડતાની આ તસવીરો રશિયાના કામચટકા દ્વીપકલ્પની છે, જ્યાં બુધવારે મોડી રાત્રે 8.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. આ ભૂકંપનું કેન્દ્ર જમીનથી 19.3 કિલોમીટરની ઊંડાઈએ હતું. ભૂકંપને કારણે જાપાન, અમેરિકા, ચીન, ફિલિપાઇન્સ, ઇન્ડોનેશિયા, ન્યૂઝીલેન્ડ, પેરુ અને મેક્સિકોના દરિયાકાંઠાના વિસ્તારોમાં સુનામીની ચેતવણી જારી કરવામાં આવી. આ દાયકાઓમાં આવેલા સૌથી શક્તિશાળી ભૂકંપમાંનો એક છે, જેના કારણે સમુદ્રમાં 4 મીટર સુધી સુનામીના મોજા ઉછળ્યા. ઘણી ઇમારતોને પણ નુકસાન થયું છે. રિપોર્ટ્સ અનુસાર ભૂકંપ ભારતીય સમય મુજબ સવારે 4 કલાકને 54 મિનિટે.